તો દોસ્તો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. તો દોસ્તો, જોયો તમે વિડીયો? તો દોસ્તો, તમને એમ લાગતું હશે કે આ છે કે રિયલમાં કે ડ્રોનથી છે ને કે વિડીયો શૂટ કરેલો છે. દોસ્તો, હકીકતમાં છે ને કે આ વિડીયો મેં ડ્રોનથી છે ને કે શૂટ નથી કરેલો, મારી પાસે ડ્રોન પણ નથી, મેં ખાલી છે ને એક ફોટાથી કે આ વિડીયો છે ને કે શૂટ કરેલો છે. તો દોસ્તો, તમારે પણ કે આવો વિડીયો છે ને કે બનાવવો છે, તમારી પાસે છે ડ્રોન ન હોય તો પણ તમે છે કે તમારા મોબાઈલથી તમે છે ને કે તમારા ફોટા દ્વારા તમે આવો છે ને કે વિડીયો તમે ક્રિએટ કરી શકો છો, ઠીક છે? કે દોસ્તો, કેવી રીતે આ વિડીયો બનાવવાનો હોય છે દોસ્તો, એના માટે છે ને કે તમારે આ વિડીયો કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવાનો છે. તો આ વિડીયોમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસેસ એ પણ આસાન તરીકેથી કે આગળ શીખવાડું છું કે કઈ રીતે છે કે તમે પણ કે તમારા ફોટાથી ખાલી કે રિયલમાં કે ડ્રોનથી વિડીયો શૂટ કર્યો હોય એવો તમારે બનાવવો હોય તો વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે. ચાલો દોસ્તો, હું તમને મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જ રીતે તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, હવે આપણે શીખીએ કે ફોટામાંથી કે ડ્રોનવાળો વિડીયો બનાવવા માટે તમારે શું કરવાનું છે. તો સૌથી પહેલાં છે ને કે તમારે કોઈ પણ બ્રાઉઝરને ઓપન કરવાનું રહેશે, ઠીક છે? ઓપન કર્યા બાદ તમારે અહીંયા સર્ચ કરવાનું છે. તો તમારે સર્ચ કરવાનું રહેશે કે ફ્લો કરીને, ખાલી તમારે એટલું સર્ચ કરવાનું છે, ઠીક છે? સ્પેલિંગમાં ખાસ ધ્યાન આપજો, ખાલી ફ્લો કરીને એટલું સર્ચ કરી દેવાનું છે. સર્ચ કર્યા બાદ તમને છે કે પેલી વેબસાઇટ તમને જોવા મળશે, ઠીક છે? તમે જોઈ શકો છો કે આવડી ગૂગલ લેબ્સ કરીને, તો તમારે સિમ્પલી એને ઓપન કરવાની રહેશે, ઠીક છે? હવે એને તમે ઓપન કરો છો એટલે તમારી સામે સિમ્પલી આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળે છે, ઠીક છે? તમે જોઈ શકો છો. હવે પછી તમે જુઓ તો તમને છે આ એક ઓપ્શન જોવા મળે છે કે ક્રિએટ વિથ ફ્લો કરીને, ઠીક છે? તો એની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ. હવે જેવું એની ઉપર ક્લિક કરે છે, આપણી સામે કંઈક આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળે છે, ઠીક છે? તમે જોઈ શકો છો કે Flow a new state of creation કરીને, ઠીક છે? તો સૌથી પહેલાં તમારે છે કે સાઇન ઇન વિથ ગૂગલ કરીને તમારે કોઈ પણ એકાઉન્ટ દ્વારા અહીંયા સાઇન ઇન કરી લેવાનું છે. તો હું સૌથી પહેલાં કે ફટાફટ કે સાઇન ઇન કરી લઉં છું. તો દોસ્તો, કોઈ પણ ગૂગલ દ્વારા સાઇન ઇન કર્યા બાદ તમે જોઈ શકો છો કે તમારા સામે સિમ્પલી આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળે છે, ઠીક છે? પછી તમારે સિમ્પલી છે ને કાંઈ તમને એક ઓપ્શન જોવા મળે છે કે ન્યૂ પ્રોજેક્ટ કરીને, ઠીક છે? આ રીતનું. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. હવે જેવું એની ઉપર ક્લિક કરીશું એટલે તમારા સામે સિમ્પલી આ રીતનું કંઈક લોડિંગ થશે, ઠીક છે? પછી લોડિંગ થયા બાદ તમે જોઈ શકો છો. હવે આમાં ખાસ ધ્યાન આપજો, સૌથી પહેલાં છે કે તમને ઓપ્શન જોવા મળે છે, અહીંયા તમે જોઈ શકો છો કે સ્ટેક, તમે જોઈ શકો, હું તમને હાઇલાઇટ કરીને બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો કે સ્ટેક્સ ટુ વિડીયો કરીને એવું તમને બતાવે, તો ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરીને તમને બીજો ઓપ્શન જોવા મળે છે કે ફ્રેમ્સ ટુ વિડીયો કરીને, ઠીક છે? તમારે કોઈ પણ ફોટાનો એવો ડ્રોનમાં વિડીયો કન્વર્ટ કરવો હોય એના માટે સિમ્પલી તમારે બીજા નંબરનો વિડીયો છે, સોરી, બીજા નંબરનો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે કે ફ્રેમ્સ ટુ વિડીયો કરીને એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કર્યા બાદ તમને છે કે પ્લસના બે ઓપ્શન જોવા મળે છે. તમે જોઈ શકો છો અહીંયા કણે, જોઈ શકો છો અહીંયા તમને બે ઓપ્શન જોવા મળે છે. તો આ જે છે ને પ્લસનો ઓપ્શન, એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ. એની ઉપર ક્લિક કરીશું અને અહીંયા જોઈ શકો છો કે અપલોડ કરીને આવી ગયું, ઠીક છે. તો તમારે સિમ્પલી અહીંયા છે કે તમારું જે પણ અગ્રી આપીને તમારો જે પણ ફોટાને જે ડ્રોનના વિડીયોમાં કે શૂટમાં તમારે કન્વર્ટ કરવું હોય તો એ ફોટાને સિલેક્ટ કરી લેવાનો છે, ઠીક છે. સિલેક્ટ આ રીતે આપણે કરી લઈએ, ઠીક છે. સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમને ઓપ્શન જોવા મળશે કે ક્રોપ એન્ડ સેવ કરીને, ઠીક છે. તો તમારે ત્યાં એક્ઝેક્ટ કરીને આમાં આ રીતનું કરીને તમારે સિમ્પલી ક્રોપ એન્ડ સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો કે આપણો ફોટો છે કે અહીં અપલોડ થઈ છે, ઠીક છે. અપલોડ થયા બાદ તમને અહીં લખેલું દેખાશે કે generate a video with text and frames કરીને. તો તમારે અહીંયા લખવાનું રહેશે. શું લખવાનું છે? તો અહીંયા તમારે ખાલી આટલું લખવાનું છે કે રિયલિસ્ટિક ડ્રોન શૂટ, આટલું ખાલી લખી દેવાનું છે, ઠીક છે. આટલું ખાલી રિયલિસ્ટિક ડ્રોન શૂટ કરીને લખશો પછી તમને એરો જોવા મળે છે આવડો, ત્યાં તમારે ક્લિક કરીને આ ફોટાને છે કે બનાવવા માટે કે તમે જોઈ શકો છો કે 1%, 2%, 3% એ રીતનું છે કે વધે છે અને આ 100% થશે એટલે તમારો છે કે ફોટામાંથી કે વિડીયો ક્રિએટ થશે, ઠીક છે. તો આપણે છે કે અહીંયા કે જોઈ શકો છો કે ખાલી વેટ કરી લઈએ. તો દોસ્તો, જોઈ શકો છો આપણો છે ને કે ફોટામાંથી કે વિડીયો કન્વર્ટ થઈ ગયો છે, ઠીક છે. તમે જોઈ શકો છો મેં આ ફોટો છે કે અપલોડ કર્યો હતો, પછી તમે જુઓ તો આ ફોટો છે કે ડ્રોન જેવો છે ને કે વિડીયો શૂટ થઈ ગયો છે, ઠીક છે. તમે જોઈ શકો છો, હું તમને છે કે સરખી રીતે બતાવું તો આ રીતે તમે જોઈ શકો છો કે એવો એક રિયલિસ્ટિક કે ડ્રોનથી ઉતારેલો એવો તમને કે જોવા મળશે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતનો જોઈ શકો છો તમે આખું છે કે ઉપરનું રિયલિસ્ટિકમાં તમને લાગે કે ડ્રોનથી જ તે વિડીયો શૂટ કર્યો છે એ રીતનું તમને છે કે જોવા મળે છે, ઠીક છે, આ રીતનું. તો દોસ્તો, તમારે પણ કે તમારો ફોટામાંથી કે આ રીતનું છે કે વિડીયો તમારે કન્વર્ટ કરવો, વિડીયો બનાવવો હોય તો તમે આ રીતે બનાવી શકો છો. તો દોસ્તો, જોયું તમે, તમારે પણ કે આ રીતનો વિડીયો તમારે શૂટ કરવો એટલે કે બનાવવો હોય તો તમે આ રીતે બનાવી શકો છો, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ પણ આસાન તરીકે કે આગળ શીખવાડી. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye.